હાલો ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને શુક્રવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો બાવીસ રૂપિયાથી લઈ પાંચસો બત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો છવ્વીસ રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો છ રૂપિયાથી લઈ છસો છત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો સાઠ રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે એક હજાર એકતાલીસ રૂપિયાથી લઈ પંદરસો છન્નું રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તેરસો એક રૂપિયાથી લઈ અઢારસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકોતેર રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે બારસો પચાસ રૂપિયાથી લઈ સોળસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો છવ્વીસ રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે તે સત્તરસો એકસઠ રૂપિયાથી લઈ બે હજાર એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સત્તરસો એકાસી રૂપિયા. હવે જોઈએ સિંગ ફાળિયા. સિંગ ફાળિયાના જે ભાવ છે તે નવસો એકાવન રૂપિયાથી લઈ બે હજાર અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે સત્તરસો એકસઠ રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ બારસો ચોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે બારસો એકત્રીસ રૂપિયાથી લઈ એકવીસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અઢારસો અગિયાર રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે ત્રણ હજાર રૂપિયાથી લઈ છેતાલીસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચુમ્માલીસો એકાવન રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે અગિયારસો એક રૂપિયાથી લઈ બે હજાર એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ઓગણીસો એકાવન રૂપિયા. હવે જોઈએ ધાણી.
ધાણીના જે ભાવ છે બારસો એક રૂપિયાથી લઈ ત્રેવીસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે બે હજાર એકવીસ રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે એકસઠ રૂપિયાથી લઈ ત્રણસો છ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એકસો છ્યાસી રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે એકસો એકોતેર રૂપિયાથી લઈ બસો સાસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બસો છત્રીસ રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે બસો રૂપિયાથી લઈ સાતસો છોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણસો એક રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે ત્રણસો એકાણું રૂપિયાથી લઈ ચારસો પચાસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણસો એકાણું રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે બારસો એક રૂપિયાથી લઈ ઓગણીસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એક રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો એક રૂપિયાથી લઈ અગિયારસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકાસી રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે સાતસો સોતેર રૂપિયાથી લઈ બારસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર અગિયાર રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે તો ચારસો સોતેર રૂપિયાથી લઈ બારસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો સોતેર રૂપિયા. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે સાતસો સોતેર રૂપિયાથી લઈ નવસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો સોતેર રૂપિયા. હવે જોઈએ રાજગરો. રાજગરાના જે ભાવ છે તે આઠસો સોતેર રૂપિયાથી લઈ આઠસો સોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો સોતેર રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ અગિયારસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર છન્નું રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે ચારસો રૂપિયાથી લઈ નવસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો અગિયાર રૂપિયા. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે પાંચસો એક રૂપિયાથી લઈ પાંચસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એક રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ તેરસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો એક રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે ત્રણસો એકોતેર રૂપિયાથી લઈ છસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે એક હજાર એક રૂપિયાથી લઈ એક હજાર એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એક રૂપિયા.
હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે એક હજાર એકાવન રૂપિયાથી લઈ ઓગણીસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એક રૂપિયા. હવે જોઈએ મગફળી સાસઠ નંબર. સાસઠ નંબર મગફળીના જે ભાવ છે બારસો એકાસી રૂપિયાથી લઈ બે હજાર એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકાણું રૂપિયા. હવે જોઈએ નવા ધાણા. નવા ધાણાના જે ભાવ છે બારસો એક રૂપિયાથી લઈ ત્રેવીસો છવ્વીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ઓગણીસો એકોતેર રૂપિયા. હવે જોઈએ નવી ધાણી. નવી ધાણીના જે ભાવ છે તેરસો એક રૂપિયાથી લઈ ઓગણત્રીસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે બે હજાર સોતેર રૂપિયા. હવે જોઈએ નવું જીરું. નવા જીરાના જે ભાવ છે એકત્રીસો એક રૂપિયાથી લઈ એકાવનસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પિસ્તાલીસો એકાવન રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું આવતીકાલે.